જય શ્રી કૃષ્ણ, જય જલારામ, જય માતાજી. આ તો બહુ પછી વિડીયો બનાવું છું અને હાલત પણ કંઈક બહુ ખરાબ છે અત્યારે તો. નથી માથું ઓળાવેલું કાંઈ પણ. કેમેરો પણ થોડુંક સાફ નથી. થોડુંક લાગે છે એવું કે થઈ ગયો. રસોઈ પાણી કરી છે. ગેસ થોડોક લૂછી નાખીએ આપણે. આજે ઉઠવામાં 6 વાગી ગયા હતા અને મને મજા નથી. બસ મારો એક જ વિષય છે કે મજા નથી. હું બોલું તોય શરમ આવે છે, પણ શું કરવું, એવું ચાલ્યા કરે. દવા પીધી પણ ઊંઘમાં અંદર આમ જાણે હોઈએ ને એવું જ લાગ્યા કરે. દવા થોડીક ઊંઘવાળી છે કે આરામ મળે એટલા માટે લીધી હતી આપણે દવા ઘણી જગ્યાએથી. અહીંની હોસ્પિટલ એક સાર્વજનિક છે ત્યાંથી, એક સિવિલ છે એમાંથી પણ લીધી હતી, ને એક જ્યાં મારું પિયર છે ત્યાંથી પણ લીધી હતી. પિયરની દવા જે હતી એ પિયરના ગામની જે દવા હતી દવાખાનાની, એ આપણે સૂટ થઈ જ નહીં સાવ. એમાં 2 દિવસ સુધી જ્ઞાન રહેતું હતું. આપણે બેબી નાની રહી, સ્કૂલે જવાનું હોય, ઘરે ટિફિન બનાવવાનું હોય, રસોઈ પાણી કરવાના હોય, ચલાવી લે છે ટિફિન ન બનાવવું તો પણ. પણ હવે એમને પણ પ્રોબ્લેમ હોય તો શું કરવું? એટલા માટે આજે તમારા લુક ઉપર જરાય કોઈ જાતું જ નહીં. આજે મારું લુક આવું જ છે. થોડી વાર પછી કપડાં ધોવાઈ ગયા, સુકવાઈ ગયા છે. હવે ઘરમાં બીજું રૂટીન કામ છે, થોડું ઘણું પતાવવાનું છે. વાસણ ઘસવાના છે, વાસણ ઘસવાના છે ને કચરા પોતા કરવાના છે. દૂધ આવ્યું છે તો આપણે ગરમ કરવા થોડું મૂકી દઈએ. ધીમા ગેસમાંથી રાખીએ તો આપણું થોડું ઘણું કામ પતી જાય. જો વિડીયોમાં આગળ વધાશે તો વધીશ, નકર પછી થોડોક એવો જે શૂટ થયો હશે એ મૂકી દઈશ. જો આપણું ઘર થઈ ગયું છે હવે ચોખ્ખું, સરસ મજાનું. આ રૂમ, પછી આ સામેનો રૂમ, પછી આ હોલ, પછી રસોડું.
રસોડું, પછી આ મંદિરવાળું. અત્યારે બધું થઈ ગયું છે ચોખ્ખું, પણ છતાં પણ આ કપડાં સંકેલવાના પડ્યા છે. વરસાદ આવતો હતો ને એને લીધે કપડાં વ્યવસ્થિત સુકાણા નહોતા ને, એટલે આમ ઓલા જેવું હતું. તો કાલે મૂળ દવાખાને હતી તો રિપોર્ટ કરવાના હતા ને, એટલા માટે કપડાં ઘરમાં સૂકવીને ગઈ હતી. તો છેક આખી રાત પંખો ચાલુ રહ્યો, સવારના પંખો ચાલુ રહ્યો અને પછી દરવાજા ખુલ્લા હતા ને તો કપડાં સુકાઈ ગયા હતા. હવે એટલા ઢગલા પડ્યા છે ઇસ્ત્રી કરવાના અને સંકેલવાના. જો આટલી સેટી ભરી છે આખી. હવે આપણે કરવાનું કામ છે વાસણ ઉટકવાનું. આ જોરીએ વાસણ, કપડાં જો આપણે અહીંયા સુકાય છે, બીજી બધી બહાર દોરી નાખી છે, એમાં દોરીએ સુકાય છે. અત્યારે વરસાદ નથી ને, તો મેં કીધું ઘરમાં છું ને તો ખાય ઘા લઈ લઈશ, વરસાદ આવશે તો. હવે ઉટકી નાખીએ આપણે વાસણ. તો આજે અમારે લાઇટ છે ને વહી ગઈ ક્યારની, ખબર નથી. મારું તો થોડું ઘણું કામ પતી ગયું હતું, ખબર નથી ક્યારે લાઇટ ગઈ. કોઈ પણ જાણીતું હોય, કોઈ ઓળખીતા પણ હોય ને, તો પ્લીઝ પ્લીઝ મારી ફેસબુકની પણ આઈડી અને યુટ્યુબની આઈડી પણ પ્લીઝ શેર કરો, બધાને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. પ્લીઝ શેર કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. પ્લીઝ પ્લીઝ શેર કરવાનું વધારે જ કહીશ અને સબસ્ક્રાઈબ કરવાનું વધારે કહીશ. પ્લીઝ તમારી આઈડીને ફોલો કરજો ફેસબુકમાં. અને બોલવામાં શ્વાસ ચડે. અને યુટ્યુબમાં પણ મારી આઈડી છે, તેને પણ ફોલો કરો, તેને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો પ્લીઝ. બસ તો હવે એટલા વાસણ છે થોડાક, એ વિછળી લઈએ હવે. એક આમાં કીટલીનું ઢાંકણું છે ને, એમાં રોજ પાણી ભરાઈ જાય, રોજ ખોલવાનું રોજ કાઢવાનું.
ખુલી ગયું. કપડાં પલળી ગયા. ધોવું પડશે ને આ બધો રવેશ. પાણી ફેંક્યું એટલે કપડાં પલળી ગયા. ચા બધો રવેશ ધોવાનો છે, કારણ કે અહીંયા રવેશમાં પણ ચાલીએ ને તો જે રયોનની પગ ધૂળ ઓલી ઉડે છે ને ધૂળ, એ પગમાં આવે ને ગારો ગારો આપણે થઈ જઈએ. ચાલો તો હવે વિડીયોમાં વિરામ આપું છું. ફરી પાછા મળશું આપણે. ચા ઉટકાઈ ગયા છે વાસણ અને રવેશ સાફ પણ થઈ ગયો છે. હવે કપડાં રહ્યા છે, લાઇટ છે નહીં. કચરો આપણે બહાર મૂકી દઈએ તો કચરો જે લેવા આવશે તે લઈ જશે. કપડાને જે સંકેલવાના છે એ સંકેલી લઈએ. પછી ફરી પાછા, વિડીયો બહુ લોંગ થઈ ગયો છે, ફરી પાછા મળશું. જય શ્રી કૃષ્ણ, જય જલારામ, જય ભવાનીમાં અને જય માતાજી. મારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. યુટ્યુબમાં પણ મારી ચેનલ છે અને લાઈક પણ કરો અને કોમેન્ટ કરો, પ્લીઝ પ્લીઝ. જય શ્રી કૃષ્ણ.